નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઝાલા રાજવંશના પરિચય વિશે. ઝાલા રાજપૂતનો ઇતિહાસ શું છે, તો ચાલો આજે એના વિશે વાત કરીએ. ઝાલા રાજવંશનો ઇતિહાસ અત્યંત પ્રસિદ્ધ અને મહત્વપૂર્ણ છે. પ્રાચીન કાળથી આ રાજવંશ શૂરવીરતા, રાજકીય તત્તા સત્તા અને દેવી શક્તિના આશીર્વાદથી ઓળખાયો છે. આ રાજવંશના સ્થાપક કુંડમાલજી અને તેમના પુત્ર કુંત રાજાથી લઈને દરેક પેઢીએ રાજવી ગૌરવ વધાર્યું છે. ઝાલા ગોત્રના કુળદેવ હરપાલદેવ દાદા શિવજીના અંશ માનવામાં આવે છે અને એમનો ઇતિહાસ સન્માન અને શક્તિનું પ્રતીક છે. તો માર્કંડેય ઋષિ કુંડમાલ શરૂઆતની ગાથા. તો ઝાલા વંશોના આદર્શ માર્ગદર્શક માર્કંડેય ઋષિ, જેમણે રાક્ષસોનો નાશ કરવા કુંડમાલ નામના બળવાન પુરુષનું સર્જન કર્યું. તેમનો જન્મ અગ્નિકુંડમાંથી થયો હતો, જેથી એમનું નામ કુંડમાલ રાખવામાં આવ્યું છે. કુંડમાલે પ્રાચીન સમયમાં અનેક રાક્ષસનો નાશ કર્યો અને રાજ્યની સ્થાપના કરી. આથી ઝાલા વંશના પાયાનું સ્થાપન થયું, જે તે સમયના સામાજિક અને રાજકીય ત્રાસથી પ્રજાને સુરક્ષિત રાખવા માટે રચાયો હતો. કુંતલપુરથી કીર્તિગઢ સુધી રાજવી ગૌરવ. કુંડમાલ પૌત્ર રાજા કુંતના રાજ્યની સ્થાપના કુંતલપુરમાં થઈ. એમના વંશજ અમૃતસેને રાજવી યશની સાથે તેમના પાંચ પુત્રોની માતા શ્રી આતૃકતાના નેતૃત્વ હેઠળ રાજ્યનું વિસ્તરણ કર્યું. પાંચ પુત્રોમાં ચચાક દેવજી, વાચક દેવજી, શિવરાજજી અને વત્સરાજજી યાદવ રાજપૂતોના ભાણેજ હતા અને પાંચમા પુત્ર માલદેવજી હસ્તિનાપુરના ભાણેજ હતા. કીર્તિગઢનું સ્થાપન આમ શૂરવીરતાના અને રાજવી ગૌરવની નિશાની બની. ત્રીજું, હરપાલદેવ દાદાની ગાથા શિવજીના આશીર્વાદથી પ્રગટ. ઝાલા રાજવંશની કથામાં હરપાલદેવ દાદાનું નામ ખાસ પ્રખ્યાત છે. એમના પિતા કેશવ દેવજીને શિવજીનું આશીર્વાદ મળ્યું કે તેમના ઘરે દસ પુત્રો પ્રગટ થશે, જેમના મોટા પુત્રમાં શિવજીનો અંશ હશે.
હરપાલદેવ દાદાએ સાચે જ શિવજીના દસ પુત્રોમાંથી અદ્વિતીય હતા. તેમણે રાક્ષસોને પરાજય આપ્યો અને એ સમયે પાટડીમાં પોતાનું રાજ્ય સ્થાપ્યું. ચાર, પાટડીમાં ઝાલા રાજવંશનું શાસન. હરપાલદેવ દાદાએ પાટડીમાં રાજગાદી સ્થાપી અને તેના પર એક હજાર નેવુંથી શાસન કર્યું. તેમનાથી પાટડીમાં અનેક સશક્ત કિલ્લાઓ અને મંદિરો બાંધવામાં આવ્યા. મંગલો નામ હાથી સાથે થયેલી આકસ્મિક લડાઈએ હોડીએ પ્રજાની સુરક્ષા માટે ભૂમિકા ભજવી હતી. હરપાલદેવ દાદાએ શક્તિમાના આશીર્વાદથી ત્રેવીસો ગામનો કબજો મેળવ્યો અને તેમનું શાસન રાજવી ઇતિહાસમાં અમર બની ગયું. પાંચમું છે ધાંધલપુરમાં શક્તિમાનું અત્યર ધ્યાન. અગિયારસો એકોતેરમાં ધાંધલપુર ગામે શક્તિમાનો અંતર્ધ્યાન થયો. આ ઘટનાને સમગ્ર ઝાલા વંશની આશા અને સત્તાનો અંત સમાન માનવામાં આવે છે. શક્તિમાના અત્યર ધ્યાન પછી હરપાલદેવ દાદાએ રાજગાદી છોડી દીધી અને પોતાની બાકી જિંદગી ધાંધલપુર ગામ વિતાવી. તેમના ત્યાગ અને તપસ્યાના આ સમયગાળાએ ઝાલા વંશના ભાવિ વંશજોને સશક્ત રાજ્યનો વારસો આગળ વધાર્યો. છ છે કે ઝાલા રાજવંશનો વિસ્તાર. હરપાલદેવ દાદાને પણ ત્રણ પુત્રોએ પાટડી, શિયાની અને લીંબડીમાં તેમના રાજ્ય સ્થાપન કર્યું. સાથે જ વિજયપાલ અને સતાજીએ પણ તેમની રાજસત્તા હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર અને દામા જેવા વિસ્તારોમાં ફેલાવી. ઝાલા વંશે પછીના કેટલાક વર્ષોમાં ગુજરાત, રાજસ્થાન અને કચ્છમાં પોતાનું રાજ્યનું સશક્ત રાજકીય સ્થાપના કર્યું. સાતમું છે આજના કાળમાં ઝાલા વંશની ઓળખ. તો આજે ઝાલા રાજવંશના વંશજો સમગ્ર ભારતમાં વિવિધ રાજ્યોમાં ફેલાયેલા છે, જેવા કે પાટડી, લીંબડી અને ધ્રાંગધ્રા જેવા વિસ્તારોમાં હજુ પણ ઝાલા રાજપૂત પરિવારની પ્રભુત્વ જોવા મળે છે. એમની આદ્યશક્તિ હરપાલદેવ દાદા અને શક્તિમાને આજના સમયમાં પણ સન્માન આપવામાં આવે છે અને એમનો ઇતિહાસ ગૌરવપૂર્ણ માનવામાં આવે છે. ઝાલાવાડના રાજ્યો અને સંસ્થાપકની માહિતી. વટવાણ સ્ટેટ. વટવાણ સ્ટેટના સ્થાપક રાજોજી હતા, જેઓ પૃથ્વીરાજજીના નાના પુત્ર હતા, જેમને ઈસવીસન સોળસો પાંચમાં સ્થાપના કરી હતી. લખતર સ્ટેટ. લખતર તથા સ્ટેટના સ્થાપક અમીરસિંહના નાના ભાઈને અભયસિંહને લખતર અને થાનનો ગરાસ મળ્યો હતો.
ચુડા સ્ટેટ. ચુડા રાજ્ય ઝાલા વંશના સ્થાપક વઢવાણા સ્ટેટના ભાઈ અર્જુનજીના નાના ભાઈ ચુડાનો ઘરાસર ગાદી મળેલ. સાયલા સ્ટેટ. સાયલા સ્ટેટમાં ઝાલા રાજવંશની સ્થાપના સેજામાલજીએ કરી હતી. સાયમલ અને આક્રમણ કરી કાઠીઓ પાસેથી સાયમલ પડાવી લીધું. વાંકાનેર સ્ટેટ. વાંકાનેર સ્ટેટ હળવદ સ્ટેટથી અલગ થઈને પૃથ્વીરાજસિંહના મોટા પુત્ર સરતનજીએ વાંકાનેરમાં ઝાલા રાજવંશની સ્થાપના કરી. ધ્રાંગધ્રા સ્ટેટ. હળવદ સ્ટેટથી અલગ થઈ રાયસી અને ધ્રાંગધ્રાની સ્થાપના કરી. ધ્રાંગ એટલે પથ્થર અને ધારા એટલે જમીન, એટલે જ ધ્રાંગધ્રા પડ્યું. લીંબડી સ્ટેટ જે જાંબુ. લીંબડી સ્ટેટની સૌથી પહેલી ગાદી જાંબુ હતી. જાંબુમાં માંગુજીએ ગાદી સ્થાપી હતી. કાલક્રમે લીંબડી સત્તા ફેરવી કાયમી સત્તા લીંબડી હાંસલ કરી. આપણી વંશ પરંપરા પ્રમાણે આપણા પૂર્વજોને માન આપવું, તેમની મર્યાદા અનુસાર આચરણ કરવું અને તેમને બનાવેલા માર્ગ પર ચાલવું એ આપણા નૈતિક ધર્મ છે. પછી આગળ વાત કરીએ તો ઝાલાઓ ઉત્તર સૌરાષ્ટ્રમાં શાસન અને વસવાટ કરતા ક્ષત્રિયો. સૈંધવો જેમાં સિંધમાંથી આવી સૌરાષ્ટ્રમાં સ્થિર થયા તે પ્રમાણે ઝાલા પણ સિંધના નગરપારકર પ્રદેશમાંથી આવ્યા હોવાનું કહેવાય છે. આ રાજવંશ મૂળ મકવાણા સિંધનો મકવાણા વંશ હતો અને સિંધના નગરપારકર નજીક કીર્તિ નગરનો શાસક હતો. પાછળથી આ રાજવંશના રાજવીઓ ઝાલા વંશ કહેવાય છે. કેરંતી ગઢના કેસર મકવાણાએ એક હજાર પંચાવનમાં સિંધના રાજવીએ હરાવ્યો અને મારી નાખ્યો. તેથી તેના પુત્ર હરપા નાસીને પાટણના કર્ણદેવ સોલંકીને એક હજાર ચોસઠથી એક હજાર ચોવીસનો આશ્રય લીધો. હરપાળની પત્ની શક્તિએ રાજમહેલ નજીક તેના રાજકુંવર તથા ચારણ પુત્રને ઝરૂખામાંથી હાથ લાંબો કરીને ઝાલીને ગાંડા હાથીથી બચાવ્યા, એટલે તે ઝાલા કહેવાય એવી રાસમાળામાં અનુશ્રુતિ છે. ઝાલાઓ સિંધમાં રહેતા હતા. સિંધમાં સરોવરને જલક કહે છે. તેના કાંઠે વસતા લોકો તે ઝાલા એમ કહી શકાય. ચારણો પણ તેમને જલરાણા કહે છે.
તેના કાંઠે વસતા લોકો પણ ઝાલા કહેવાય છે. ચૌદસો એકાવનની આસપાસ લખાયેલા માંડલિક કાવ્યમાં ઝાલા રાજાને જલેશ્વર કે જલરાજા કહ્યો છે. બલુચિસ્તાનમાં ઝાલા શાખાના મુસ્લિમો રહે છે અને ઝાલા નામનું ગામ પણ હોવાનું કહેવાય છે. અગાઉ ઉલ્લેખ કરવામાં આવ્યો તેમ હરપાળે પાટણની રાજવી કર્ણદેવ સોલંકીનો આશ્રય લીધો હતો. કર્ણદેવે હરપાળની સેવા બદલ સૌરાષ્ટ્રમાં અઢારસો અને ભાલ વિસ્તારમાં પાંચસો ગામ જાગીર તરીકે આપ્યા હતા. પરંતુ હરપાળે કર્ણદેવીની રાણીને બહેન તરીકે ગણીને ભાલના પાંચસો ગામ પાછા આપ્યા હતા. ઝાલા પાટડીમાં એક હજાર નેવુંમાં સ્થિર થયા. હરપાળે શક્તિદેવીની સોઢોજી, મંગુજી અને શેખરજી નામે ત્રણ પુત્રો તથા ઉમાદેવી નામની પુત્રી હતા. બીજી રાણી પથ્થર પારખ સોઢા રાજવીના કુંવરથી ખવડ, ખડોજી વગેરે નવ પુત્રો થયા. સૌથી મોટો પુત્ર સડોજી ધ્રાંગધ્રા રાજ્યનો અને બીજો પુત્ર મંગુજી લીંબડીની ગાદીના મૂળ સ્થાપક હતા. મંગુજીને પિતા તરફથી જાંબુ તા લીંબડી અને કુંડ તા ધ્રાંગધ્રાની ચોરાસીઓમાં જાગીરમાં મળી હતી. ત્રીજા પુત્ર શેખરજીને ચણસણા અને ચોરવડોદરા ગરાસરમાં મળ્યા હતા. ખવડજી કાઠી કન્યાને પરણ્યા અને તેના વંશજો ખવડ કાઠી થયા. એક બીજા પુત્ર બાપુજીના વંશજોને ઇસ્લામ ધર્મ સ્વીકારતા તે માલે સલામ તરીકે જાણીતા થયા. અગિયારસો પંદરની આસપાસ ઝાલાઓએ પાટડીથી ધામા રાજધાની ફેરવી અને હળવદ સુધીનો પ્રદેશ જીતી લઈ રાજ્યનો વિસ્તાર કર્યો. હરપાળના બીજા પુત્ર મંગુજીનો પુત્ર મધુપાલ કે મંજુપાલ હતો. તે પુત્ર ગઢના ચુડાસમા રાવની પુત્રીને પરણ્યો હતો. તેનો પુત્ર ધવલ કે ધમલ હતો. તે વેરાવળના વાજા પાલજીની પુત્રીને પરણ્યો. તેને પાલજીને સાત ગામો કરિયાવરમાં આપ્યા હતા. તેમને જાંબુમાં ઓગણી અગિયારસો પંચાણું સુધી રાજ્ય કર્યું હતું. દિલ્હીના સુલતાન કુમદીને આ પ્રદેશ ઉપર આક્રમણ કરતા ઝાલાઓ સોરઠના કાંઠા પ્રદેશમાં વસ્યા. તેમણે તેમની રાજધાની જાંબુ અને કુંડણી ખાતે આવનાર બદલી હતી. ચૌદસો ચૌદમાં ગુજરાતના સુલતાન અહમદ શાહે પાટડી જીતી લેતા ઝાલાઓએ તેમની રાજધાની કચ્છના અખાતના કાંઠા નજીક કુવા ગામે ફેરવી અને આ સ્થળનું નામ કંકાવટી રાખ્યું. આ વંશમાં સતારલાજી સત્રસાલ એટલે ચૌદસો આઠ ચૌદસો વીસ થયો. તેણે માંડલને રાજધાની તરીકે પસંદ કર્યો. સુલતાન અહમદ શાહ સામે ત્રણેય વાર બળવો કર્યો હતો. સુલતાન મહમદ બેગડાએ ચૌદસો છ્યાસીમાં કુવા ગામે ઘેરો લાવ્યો. આ લડાઈમાં ઝાલા રાજવી વાઘોજી તથા તેમના કુંવરો મેપજી, સંગ્રામજી, જોતાજી, અજોજી, રાયસિંહ અને નાયોજી માર્યા ગયા. જીવતા બચી ગયેલા કુંવરો અન્યત્ર વસ્યા. ઝાલા સત્તાનો કુવામાંથી ઉચ્છેદ થયો. આ ભીષણ યુદ્ધ કુવાના કેર તરીકે જાણીતું છે. વાઘોજીના અનુગામી રાજોધરજીએ ચૌદસો અઠ્યાસીમાં હળવદનો કિલ્લો બાંધી ત્યાં રાજધાની કરી. હળવદ ઉપર આવનાર મુસ્લિમ આક્રમણો થતાં તેમઓએ રાજધાની ધ્રાંગધ્રા ખસેડી. ધ્રાંગધ્રા ઉપર લખતર, વાંકાનેર, ચુડા, વઢવાણા અને લીંબડીમાં ઝાલાઓના રાજ્યો સ્થાપ્યા. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર જેવા પ્રદેશનું મુસ્લિમ આક્રમણો દરમિયાન ઝાલા રાજવીઓએ હળવદ ધ્રાંગધ્રા રક્ષણ કર્યું હતું. ધ્રાંગધ્રાનો એક ભયાત રાજસ્થાનમાં જઈને મેવાડના આશરે રહ્યો હતો. હલ્દીઘાટીના યુદ્ધમાં રાણા પ્રતાપનું શસ્ત્ર પોતાના ઉપર લઈને તેનું રક્ષણ કરનાર ઝાલો રાણો માનસિંહ હતો. આઝાદી પૂર્વે રાજસ્થાન અને મધ્યપ્રદેશ સરહદે રતલામ નજીક ઝાલાવાડનું દેશી રાજ્ય હતું. તો મિત્રો, આ હતો ઝાલા વંશનો ઇતિહાસ. આવા અનેક ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરો અને તમારા રિલેટિવ અને સગા સંબંધીને સુધી આ વિડીયો, તમારા જાતિનો વિડીયો, તેમને ઇતિહાસ ખબર પડે તે માટે આ વિડીયો વધુમાં વધુ શેર.